Vadodara શહેરના ભ્રષ્ટ શાસકો, વહીવટીતંત્રના પ્રતાપે શહેરમાં ભૂવા અટકવાનું નામ જ નથી લઈ રહ્યા. રસ્તાની બિસ્માર અવસ્થા, દૂષિત પાણીથી લોકોને સમસ્યાઓ જેવા વિવિધ પ્રશ્નોથી પ્રજા બિચારી ત્રાહિમામ પુકારી ઉઠી છે. લોકોના ઘરોમાં નળોમાં પાણી દેખાતા નથી, પણ ચોમાસાના પાણીનો નિકાલ પણ થતો નથી. વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ રહે છે. આ બધા આક્ષેપો સાથે કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર 12 વિસ્તારમાંથી જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી. અકોટામાં મસમોટો ભૂવો પડ્યા બાદ વધુ એક ભૂવો અટલાદરા વિસ્તારમાં પડતા આ બે ભૂવા વચ્ચેના માર્ગ ઉપર કોંગ્રેસ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. લોકોને જાગૃત કરવાના ભાગરૂપે તેમજ તંત્રને ગંભીરતાપૂર્વક લોક સમસ્યાઓનું નિરાકરણ લાવવા યોજાયેલી રેલીમાં કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિક જોશી, કોંગ્રેસના અગ્રણીઓ, કાઉન્સિલરો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. બેનરો, પોસ્ટરો સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા સત્તાધીશોના 30 વર્ષના શાસનને લઈને ઉગ્ર આક્ષેપો સાથે રોષ પ્રગટ કર્યો હતો.
આ વડોદરા શહેર એ સર સયાજીરાવ ગાયકવાડની સંસ્કારી નગરી, શિક્ષણ નગરી, ધર્મની નગરી અને સુંદર નગરી હતી, સ્વચ્છ નગરી હતી. આ ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનની અંદર જે સર સયાજીરાવ ગાયકવાડજીએ દીર્ઘદ્રષ્ટા હતા, એમણે જે નામો આપેલા, એમના શાસનના નામો, એને ભૂલીને હવે ભુવા નગરી, ખાડોદરા નગરી, મચ્છર નગરી, ઉભરાતી ગટરોની નગરી, ગંદા પાણીની નગરી અને હવે પૂરની નગરી પણ બની ગઈ. ત્યારે અમે આ જે જન આક્રોશ રેલી કાઢીને આજથી શરૂઆત કરી છે. વડોદરા શહેરના લોકોને જણાવવા માંગીએ છીએ કે તમારા વેરાનું વળતર તમે હવે માંગો. 30 વર્ષથી તમે શું જોયું? વડોદરા શહેરના નાગરિકોને 30 વર્ષથી શું મળ્યું? બે ટાઈમ પાણી હતું તો એક ટાઈમ કરી દીધું. સ્વચ્છતા તો જાહેર માર્ગો પર જ થાય છે, આંતરિક સ્વચ્છતા બંધ કરી દીધી. સ્વચ્છતાના નામે ટેક્સ ઉઘરાવવાના ચાલુ કરી દીધા. પાણી તો પાણી ચોખ્ખું નથી મળતું, ગટરો ઉભરાય છે. તો વડોદરા શહેરના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ અને આ વખતે વડોદરા શહેરના નાગરિકો એમના વેરાનું વળતર માંગવાના છે અને ચોક્કસ પરિવર્તનનો માહોલ આજે ફૂંકાઈ ચૂક્યો છે. વોર્ડ નંબર 12માંથી શરૂઆત કરી છે. ભુવા રોડ આ નામ પડી ગયું, એટલા મોટા ભુવા પડ્યા. અમારા રાકેશભાઈ છે, અમારા ચિરાગભાઈ છે, રોજે રોજ એ આને ઉજાગર કરે છે. ત્યારે વડોદરા શહેરની જનતા આ વિશે જાગૃત બને અને આગામી ઇલેક્શનમાં આનો જવાબ આપે એવી હું અપેક્ષા રાખું છું.
મેડમ, આજે કરી રહ્યા છો, તંત્ર જાગશે?
તંત્ર તો જાગે જ છે. જો ગઈકાલે જે અહીંયા ભુવાનું એ હતું તો જેવો કોંગ્રેસે મેસેજ મૂક્યો ને એવું તરત જ એમણે આ બધું પૂરવું પડ્યું. એટલે તંત્રને તો કોંગ્રેસ એક્શનમાં આવે છે ને ત્યારે રિએક્શન આપવું પડે છે, બરાબર? અને કોંગ્રેસ છે ને, કોંગ્રેસ એ છેક સુધી એક્શન મોડમાં રહેશે અને રિએક્શન રાત દાડો લેવાનું છે કોર્પોરેશનના સત્તાધીશો જોડે અને વહીવટી તંત્ર જોડે.